જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે ખંભાળિયા તાલુકાના માદેવિયા ગામના એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ અને માદેવિયા ગામના ખેડૂતે ગયા વર્ષે જીરા પાકમાં એની ઉપયોગ કર્યો હતો ગ્રીન ઇન્ડિયા ખાતરનો, અને ગ્રીન ઇન્ડિયા ખાતરના એને જે જે બેનિફિટો મળ્યા ને આપણે ખેડૂત હારે હમણાં ચર્ચા કરશું કે તમને શું શું બેનિફિટો મળ્યા હતા એ, અને આ વર્ષે એની મગફળીમાં પણ ઉપયોગ કર્યો છે. તો આપણે ખેડૂત હારે ચર્ચા કરીએ. તમને આ ગ્રીન ઇન્ડિયા ખાતરની માહિતી કેવી રીતે મળી હતી કે આ ગ્રીન ઇન્ડિયા ખાતર આવું આવે ને મારે વાવવું જોઈએ, એવી કેમ ખબર પડી?
એટલે ખંભાળિયામાં આપણે છે ને ગાગિયા કરીને આ હોટાના કે હા, એની પાસે અમે કંઈક લેવા ગયા હતા, તો અમે કીધું આ શું છે આ?
હા હા, મોટા વડિયાના છે. હા હા, હમ,
તો એ કે કે ખાતર આવે.
બરાબર
એટલે અમે કીધું તો અમે એ કે ટ્રાય કરો.
બરાબર. પછી તમે કેમ
પછી અમે એના પાસેથી હિતાવી થેલી લઈ આવ્યા
હિતાવી ઠેલી લેવા હતા? બરાબર. ગયા વર્ષે જીરા.
ગયા વર્ષે જીરા.
હા, પછી શું કર્યું જીરામ તમે?
પછી જીરામાં અમે ચાયતું બે ત્રણ ક્યારા ઓલી બાજુ રાખી દીધા.
ટ્રાય કરવા ત્રણ કેરા મૂકી દીધા ખાતર નાખ્યા વગરના.
હા, ત્રણ ક્યારા વગરના, એટલે એ રાખી દીધા ને એટલે પછી આ ચોમાસું પાકમાં શું થયું કે
બરાબર. એમને પછી જીરામાં તમે રાખી દીધા, એમાં શું તમને ફરક દેખાણો હતો?
એમાં તો ઘણો ફરક છે. એ તો બગડી ગયું હતું, પીળું પડી ગયું અને આના જેટલો કલર એને દેખાતો.
બરાબર, એટલે ત્રણ કેરા બગડી ગયા.
ઓલા ત્રણ ક્યારે બગડી ગયા.
ઓકે, પછી આ વર્ષે ચોમાસામાં તમે કેવી રીતે વાવ્યું?
ચોમાસામાં તો અમે દત્તા થઈ જ હોય, પછી એમાં થોડીક શું છે વેરું નાખતા ગયા હતા, એટલે વધારે થોડુંક આપણે પાળવા નાખવા.
બરાબર. હા હા, એ તો એ તો હા હા, એ તો પાવડર ફોર્મ હોય એટલે તમે થોડું ઘણું મિક્સ કર્યું, બરાબર છે.
હા
હવે તમે આ ખાતર વાવ્યું તો તમને આ ટૂંકમાં તમે દર વર્ષે તો રાસાયણિક ખાતર રાસાયણિક દવાથી ખેતી કરો છો, યુરિયા કે ડીએપી કે એનપી કે બાર બત્રી હોળ કે એવા ખાતર વાપરો છો.
હા,
ઈ ખાતરમાં ને આ ખાતરમાં તમને શું ફરક લાગ્યો?
એ ખાતરમાં આમાં અમને ફરક જ લાગ્યો છે કે એ આ જીરા ઉપર થઈ જ અમને ફાયદો થયો ને એના ઉપર થઈ જ અમે આ લીધું.
હમ, જીરામાં ફાયદો થયો પણ માંડવીમાં શું ફાયદો દેખાણો?
માંડવીમાં તો હવે આમાં આગળ કઈ બહુ નથી ફરક દેખાતો.
હમ,
હવે છેલ્લે ખબર પડે કે
પણ આ આ મગફળીમાં ને આ મગફળી મને ફરક દેખાય છે.
ફરક જ છે એમાં.
હે,
પણ અમને એવું દેખાય છે કે બિયારણ ફેરશે.
હમ
એ છે ઓલી ગિરનાર ચાર અને આ છે ઓગણચાલીસ.
હમ, ઓગણચાલીસ. એટલે ટૂંકમાં જનરલ જે ડીએપી ખાતર તમે વાવતા એમાં અને આ ખાતર જે વાવ્યું છે એમાં ભલે સેમ હોય હાલો, પણ ટૂંકમાં રાસાયણિક ખાતરથી તમને બીજો બેનિફિટ એ મળ્યો કે તમે ઓર્ગેનિક તરફ તો ગયા.
હા હા હા, એ બાબત.
બરાબર. તમારું આખું નામ શું?
મારું આખું નામ મેરામણ જેસા નંદાણીયા,
મેરામણ જેસા નંદાણીયા, ગામ માદેવિયા, તાલુકો ખંભાળિયા. તમારો મોબાઈલ નંબર
જિલ્લો. મોબાઈલનું રાખતું નથી.
રાખતા નથી? કાંઈ વાંધો નહીં. હાલો, તમારો ભાઈ તારો નંબર બોલ. ત્રાણું બે પિચોતેર ઓગણએંસી ત્રણ અડસઠ. ઓકે. હવે આ માદેવિયા વિસ્તાર છે, સિંહણ છે, તુંગી છે, જસાપર છે, આસપાસના ગામડાના કોઈ પણ ખેડૂતોને ખાતર લેવું હોય તો શૈલેષભાઈ નંદાણીયા મારા ડીલર છે. શૈલેષભાઈ, તમારું આખું નામ બોલો.
નંદાણીયા શૈલેષ ગોગનભાઈ.
તમારો મોબાઈલ નંબર બોલો.
સત્યાસી એસી બે સત્યાસી જીરો બાવન.
માદેવિયા વિસ્તારના કોઈ પણ ખેડૂતને ખાતર જોતું હોય, સિંહણ ગામ છે, આ બાજુ તુંગી છે, જસાપર છે, એ કોઈ પણ ખેડૂતને ખાતર જોતું હોય તો માદેવિયા ગામમાં શૈલેષભાઈને ત્યાં મળી રહેશે. શૈલેષભાઈનો કોન્ટેક્ટ કરજો અને બધા ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેર મુક્ત ખેતી કરો એવી અમારી ભલામણ છે.